ખેરાલુની વાત કરવામાં આવે તો ખેરાલુમાં થયેલ હત્યાનો આરોપી ઝડપાયો છે. પોલીસે અમદાવાદથી આરોપીને પકડી પાડ્યો છે. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Jigar Mewada.
અ, ખેરાલુના વતની ગૌતમભાઈ બારોટનું અ, છરીના ઘા મારીને ટાઉનમાં અ, મોત નીપજાવવામાં આવેલ હતું. અ, આરોપીની ઓળખ નથી થઈ, પણ એલસીબી, એસઓજી અને ખેરાલુ પોલીસ અ, ત્રણેયની ડીવાયએસપી ચૌહાણ સાહેબની અ, માર્ગદર્શન પ્રમાણે અ, આરોપીની શોધખોળમાં લાગેલા હતા. આરોપીનું અજમેરથી લોકેશન મળ્યું હતું. પછી એલસીબીની અને એસઓજીની ટીમ એને લઈ અને ખેરાલુ પોલીસ આવેલી અને આરોપી હાલના તબક્કે તપાસમાં એક જ આરોપી છે અને એને છરી મારવાનું કારણ આ બંને એને પૈસાની લેતી દેતી હતી. આમાં જે મરણ જનાર છે એમને આણે અ, જે ભાઈ ફિરોજ આરોપી છે એણે બે લાખ ને ત્રીસ હજાર આપેલા હતા અને એની એ ઉઘરાણી કરતો હતો અને ગૌતમભાઈના જોડે પૈસાની સગવડ નહીં થતી હોય એટલે બંને વચ્ચે મતલબ ઉઘરાણી બાબતે માથાકૂટ ચાલતી હતી. અને આરોપીનું હાલના તપાસ પ્રમાણે એવું કહેવું છે કે હું એને ડરાવવા માંગતો હતો, પણ પછી બંનેને ઝપાઝપીમાં વધારે વાગી ગયું ને એનું મોત થઈ ગયું. પછી આરોપી ડરી ગયો અને બચવા માટે ભાગી ગયો. જ હતું એ ઘરે એના શાક સમારવાનું જે રેગ્યુલર ચપ્પુ હોય ને એનાથી જ મોત નિપજાયેલું.